મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચના સાયખા GIDCમાં બ્લાસ્ટ બાદ ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. વીકે ફર્મા કંપનીમાં મોડી રાત્રે જોરદાર બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ બાદ આગ લાગવાની ઘટના. ભયાનક બ્લાસ્ટમાં આસપાસની કંપનીના પતરા ઉડી ગયા. ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું છે, 3 લોકો લાપતા છે. 18 જેટલા કામદારો ઘાયલ થતા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો ભરૂચના સાયખાની આ ઘટના છે કે જ્યાં GIDCમાં બ્લાસ્ટ બાદ ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. વીકે ફર્મા કંપનીમાં કોઈ અગમ્ય કારણોથી આગ લાગી છે, જેમાં એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું છે, 3 લોકો લાપતા થયા છે. આ ત્રણે ત્રણ લોકોને શોધવા માટેની તજવીજ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. મોડી રાતની આ ઘટના છે. બ્લાસ્ટ બાદ આગ લાગવાની ઘટના સામે આવી છે. ભરૂચના સાયખામાં GIDCમાં વીકે ફાર્મા કંપનીમાં મોડી રાત્રે જોરદાર બ્લાસ્ટ થયો છે અને બ્લાસ્ટ બાદ આગ લાગી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર ફાઇટરની ટીમને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને અત્યારે મહદઅંશે કાબૂમાં લઈ લેવામાં આવી છે. પરંતુ આ બ્લાસ્ટ થવાની ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું છે, 3 જેટલા લોકો લાપતા છે, ઘણા લોકોને ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે ફાયર એનઓસીને લઈને અત્યારે તપાસ કરવામાં આવશે. કંપનીને કયા કારણોથી આગ લાગી છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. ભરૂચમાં સાયખામાં આ કરુણ ઘટના સામે આવી છે. બે અલગ અલગ દ્રશ્ય, આ રાતના દ્રશ્ય છે કે જ્યાં બ્લાસ્ટ બાદ આગ લાગી છે અને બીજી બાજુના દ્રશ્ય વહેલી સવારના કે જ્યાં ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લેવામાં આવી. એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે, એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, 3 જેટલા લોકો હજુ પણ લાપતા છે. તેમની શોધખોળ અત્યારે હાથ ધરવામાં આવી છે. ઘણા બધા લોકો એટલે કે 18 જેટલા કામદારો કે જે લોકોને ઈજાઓ પહોંચી છે, ગંભીર રીતે દાઝી ગયેલા છે, એમને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો વધુ એક વખત આગ લાગવાની ઘટના ભરૂચના સાયખામાં.